રેલી.
ગત વિધાનસભાની ચૂંટણી સમયે પ્રચાર કરવા આવેલા ભાજપના નેતા, પૂર્વ નાણામંત્રી, હાલ ગવર્નર એવા વજુભાઈ વાળાએ અનુસૂચિત જાતિ મેઘવાળ માટે પ્રતિબંધિત શબ્દ વાપરીને સમાજની લાગણીઓને ઠેસ પહોંચાડેલ. દલિતોએ આ સમયે લેખિત રજૂઆત કરેલી, પરંતુ આજ સુધી રાપર પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી હોય એવું લાગતું નથી. જેથી દલિતોની લાગણી દુભાવનાર વજુભાઈ વાળા ઉપર એટ્રોસિટી એક્ટ હેઠળ ફરિયાદ દાખલ કરાવવા સમાજના આગેવાનોએ આવેદનપત્ર આપેલ. આ સમયે રાજકોટ યુવા નેતા ડીડી સોલંકી, એડવોકેટ કેશવભાઈ મચોયા, સુરેશ કાઠેચા, અશોકભાઈ રાઠોડ તથા સમાજના યુવાનોએ આવેદનપત્ર આપેલ.
આજે સમાજના વિવિધ અગ્રણીઓ તેમજ સંગઠનો દ્વારા એ ગત વિધાનસભાની ચૂંટણી દરમિયાન ગેડી ગામની સભામાં પૂર્વ રાજ્યપાલ અને ભાજપના નેતા વજુભાઈ વાળા દ્વારા અનુસૂચિત જાતિ વિશે અભદ્ર ટિપ્પણી જાહેર સભામાં કરેલ, એને અનુલક્ષીને આજે અહીંયા રાપર પોલીસ સ્ટેશને અમે બધા લોકો એફઆઈઆર દાખલ કરાવવા આવ્યા છીએ. આમ તો આ ઘટના 1.25 વર્ષ પહેલાંની છે, પણ ત્યારથી કરીને સતત અત્યાર સુધી આ બાબતે ગુજરાતના કોઈ પણ પોલીસ સ્ટેશને એફઆઈઆર ડાયરેક્ટ લીધી નથી. જેથી કરીને ઘટના રાપર તાલુકાની છે તો આ રાપર પોલીસ સ્ટેશન લાગે છે ગેડીને, એટલે આ જગ્યાએ આજે આપણે બધા ફરિયાદ કરવા આવ્યા છીએ અને એવી માંગણી છે કે આ વજુવાળા ઉપર જે આ જાતિવાદી ઝેર ફેલાવનાર એક તત્વ સામે એફઆઈઆર દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરીને પોલીસ એને જેલમાં પૂરે. જય ભીમ.
વિશેષમાં કાયદો અને વ્યવસ્થા તમામ ભારતના નાગરિક માટે સરખો અને સમાન છે, કોઈ માટે ભેદભાવ નથી. તેમ છતાં પણ જ્યારે શાસન અને પ્રશાસન કાયદાની રૂએ ચાલવાની જગ્યાએ પોતાની મનમાની કરતી એ નજર આવે ત્યારે આપણે સામૂહિક રીતે અને સંવિધાનિક રીતે કે સામાજિક સમૂહ બળથી આપણે એક કાનૂની લડાઈ લડવાની જરૂરિયાત ઊભી થાય છે. બાકી આમાં કોઈ આપણે એવા નવરા અને ફ્રી નથી કે આપણું બધું પડતું મૂકીને આપણે અહીંયા આવવું પડે. જો પોલીસ અને પ્રશાસન કે શાસન પોતાનું કામ કાનૂન લેવલે કરી સંભાળતી હોય તો આપણે આ બધું કરવું પડે નહીં. સામાન્ય માણસ ફેસબુક ઉપર એવું લખે કે બ્લેક ડે, તો પોલીસ એને રાતે ઘરેથી ઉપાડી આવે કસ્ટડીમાં નાખી દે છે. અને આવડી મોટી જાહેર સભાની અંદર આખી સમાજનું અપમાન થતું હોય તેમ છતાં પણ એ નથી માફી માંગતો વિડીયો બનાવતા એ ગવર્નર જે હોય તે, અને નથી તો પોલીસ તરફથી આપણને એવો જવાબ મળતો કે ફરિયાદ અમે આટલા દિવસે લેશું અથવા તો તપાસ કરીને અઠવાડિયું 10થી 15 દિવસ પછી લઈશું, કે જવા દો સાહેબ, માફી માંગે પૂરું કરી દો. આપણે લગભગ અત્યાર સુધીના માફીના વિડીયો પછી કોઈ ફરિયાદ કરી છે આપણે? આપણા સમાજમાં આવું લગભગ નથી થતું. આપણે એક માફી આપવા માટે તૈયાર હોઈએ છીએ સમાજનો વર્ગ કે ભાઈ જ્યારે કોઈ ભૂલ કરી બેસે છે તો કદાચ એને પસ્તાવો હોય તો આપણે let go કરીએ છીએ. પણ આ તો જે બોલ્યા છે એ પસ્તાવો નથી કરતા, નથી પોલીસ પ્રશાસન તરફથી આપણને કોઈ જવાબ મળતા, અને સામાન્ય માણસ બ્લેક ડેની પોસ્ટ મૂકે કે બિચારા ફેસબુકમાં કંઈક પોતાનો વિચાર મૂકે, આર્ટિકલ 19નો એને અધિકાર છે એટલે મૂકે છે, તેમ છતાં પણ પોલીસ એને ઉપાડી જાય અને કસ્ટડીમાં નાખી દે અને માફી મંગાવતા વિડીયો વાયરલ કરાવવાનું જબરજસ્તી સામાજિક જે અસામાજિક તત્વો છે એ જેવું પ્રેશર કરે છે, તો આના કારણે કચ્છની અને જે ખાસ કરીને રાપર વિસ્તારની જે કાનૂન વ્યવસ્થા છે એની ઉપર આંગળીઓ ચીંધાય એમાં બેમત નથી. તો આપણે અહીંયા કોઈ જાતની હલ્લાબોલ નથી કરવો, કોઈના વિરુદ્ધમાં ખોટા નારા નથી લગાવવા. કાનૂની અને સંવિધાનિક રીતે આપણે અહીંયા જે પ્રક્રિયા કરવાની છે એ પ્રક્રિયા શાંતિથી આપણે પૂરી કરશું. આપણી પાસે જે ડ્રાફ્ટ બનાવેલો છે, જે સોલંકી સાહેબ રાજકોટથી લઈ આવ્યા છે, તો એ ડ્રાફ્ટ આપણે એમને પ્રેમથી આપશું કે સાહેબ આની અંદર જે કાનૂની કાર્યવાહી થતી હોય એ આપ સાહેબ સમય અનુસાર કરો. એ જે સમય આપશે એની સાથે આપણે જોડાઈએ છીએ. અહીંયા કોઈ પણ પ્રકારની સરકારી, ખાનગી, જાહેર કોઈ પણ મિલકતને આપણે નુકસાન કરવાનું નથી. કોઈ પ્રકારની અભદ્ર ભાષાની અસંવિધાનિક ટિપ્પણી પણ આપણે કરવાની થતી નથી. જે સિસ્ટમ અને સંવિધાનથી વિરુદ્ધ જાય છે એને સમાજે પણ સાથ દેવો જોઈએ નહીં. કોઈ પણ આગેવાન હોય, નાનો હોય ચાહે મોટો હોય, ચાહે રાજકીય ચાહે બિન રાજકીય ચાહે સામાજિક, જ્યાં સુધી સંવિધાનિક અને કાનૂની સિસ્ટમથી લડાઈ લડે છે ત્યાં સુધી આપણે એની સાથે ખડે પગે અડધી રાતે પણ છીએ. પણ જ્યારે સિસ્ટમ અને સંવિધાનને વિરોધી કાનૂનથી લડવાની કોશિશ કરે છે તો આપણે એના સાથે ક્યારે પણ જોડાતા નથી. અને આ લડાઈ પણ આપણી સંવિધાનિક છે, હક છે. આખી સમાજનું જ્યારે અપમાન થતું હોય અને સમાજનો વર્ગ કંઈ ના કહે, બરાબર છે, એ ના ચાલે. એટલા માટે આપણે સામાજિક લેવલે અહીંયા પોલીસને જે આપણા 4-5 આગેવાનો છે એ રજૂઆત કરશું અને એમની પાસે ઓસી કોપી લઈ અને એ જે આપણને જવાબ આપે છે એ જવાબ સાથે આપણે અહીંયા ખુલ્લાથી રજૂઆત કરશું અને શાંતિથી આપણે ઘરે જઈએ. કોઈ રેલી, કોઈ સભા, કોઈ પ્રકારનું ખોટું આપણે પ્રવચન અહીંયા કરતા નથી. આપણા પ્રવચન હંમેશા લાઈવ હોય છે અથવા તો વિડીયો બનતા જ હોય છે, જેથી પાછળથી કોઈ આપણી ઉપર એવો બ્લેમ ના કરે કે તમે પોલીસ વિશે, શાસન પ્રશાસન વિશે કે કોઈ પણ જાતિ ધર્મ વિશે આવું ખોટું બોલ્યા હતા. એટલે આપણે વિડીયો લગભગ ઉતરતા હોય છે, એ આપણા માટે આપણો પુરાવો છે. અને એ લોકો જે બોલે છે એ ક્યાંય વિડીયો બનાવતા નથી, એમને ખબર છે કે અમને બોલતા નથી આવડતું અને નીકળી પડ્યા છે. વિશેષ સોલંકી સાહેબ પોતાની વાત રજૂ કરે પછી આપણે પોલીસ પરમિશન સાથે આગળની વાત કરશું. જય ભીમ.
જય ભીમ.
જય ભીમ.
હવે આ જે ગત વિધાનસભા 2022માં જે ચૂંટણીના પ્રચાર દરમિયાન વજુભાઈ વાળા, જે પૂર્વ ગવર્નર, પૂર્વ વિધાનસભાના અધ્યક્ષ અને ભાજપના એક મોટા નેતા, બરોબર, એમના દ્વારા જાહેર ચૂંટણીમાં જાહેર મંચ ઉપર માઇક દ્વારા, બરોબર, સમસ્ત સમગ્ર અનુસૂચિત જાતિનું જાહેરમાં જે ગેરબંધારણીય અને જે શબ્દ ઉપર એટ્રોસિટી એક ફરિયાદ દાખલ થાય છે એવા શબ્દ જાહેરમાં બોલે અને જેનો વિડીયો એવિડન્સ આપણી પાસે પુરાવો છે, બરોબર, એ પુરાવો લઈને રાજકોટના પોલીસ સ્ટેશનના, મોરબીના, બરોબર, ત્યાં પોલીસ કમિશનર, એસપી કચેરીએ, કલેક્ટર સુધી, બરોબર, રાષ્ટ્રપતિ સુધી, મુખ્યમંત્રી સુધી, અહીંયા પણ કચ્છ પૂર્વ એસપીને પણ રજૂઆતો કરી હતી, બરોબર.
ભલે ફેરવી લે, ભલે ફેરવી, ભલે
આજ દિન સુધી કોઈ ફરિયાદ લીધી નથી. અને જે કાંઈ આપણા જે કાંઈ કાયદાના જાણકાર લોકો, વડીલો છે, એમને એવું કીધું કે ભાઈ, એકવાર પોલીસ સ્ટેશનની અંદર લગભગ કોઈ ફરિયાદ આપી નથી. રાપર પોલીસ સ્ટેશનની અંદર એકવાર રાપર પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ આપો, ફરિયાદ દાખલ કરે છે ને દાખલ કરે એના પ્રયત્નો કરો, ન કરે તો ઇન્વર્ટ કોપી આપણે એને ઓસી આપશે. એ ઓસી લઈને જેટલા પણ આપણે અત્યાર સુધી ફરિયાદો આપી છે એ તમામની આરટીઆઈમાં લેખિતમાં આપણે એ લોકો પોલીસ તપાસ કરી છે કે નહીં, આરોપીનું નિવેદન લીધું છે કે નહીં, કોઈ અટકાયત ધરપકડ જે કાંઈ કર્યું હોય, પોલીસે જે કાંઈ તપાસ કરીને સાધનિક કાગળોની આપણે માહિતી માંગી, આ તમામ માહિતીઓ ભેગો કરીને પછી આપણે કોર્ટમાં ફરિયાદ દાખલ કરશું. પોલીસે ફરિયાદમાં કોઈ તપાસ કરી છે કે નહીં, ગુનો બને એમ છે કે નહીં, કોર્ટમાં પોલીસ જવાબ આપશે અને ગુનો બને છે તો ફરિયાદ દાખલ કરવાનો જે કાંઈ હુકમ છે જજ સાહેબ આપશે. આ એક પ્રક્રિયા છે. આ પ્રક્રિયાનો અત્યારે જે કાંઈ આપણે રજૂઆત કરવા માટે લેખિતમાં આપ્યા છે, ફરિયાદ લઈને આપણે આવ્યા છીએ લેખિતમાં, એ ફરિયાદ આપણે આપવાની છે, બરોબર. સંવિધાનની અંદર, કાયદાઓની અંદર એવું છે કે કાયદા માટે બધા સમાન છે. કોઈ રાજકીય નેતા છે, કોઈ મુખ્યમંત્રી છે, કોઈ પ્રધાનમંત્રી છે, એવું કાયદો કહે છે, સંવિધાન કહે છે, સમાન છે. પણ આપણે જોઈ રહ્યા છે છેલ્લા 1.25 વર્ષથી આપણે એક વ્યક્તિ જે જાહેરમાં અનુસૂચિત જાતિનું સમાજનું અપમાન કરે છે એનો એવિડન્સ પૂરો.